એના જે લેખક અથવા તો કવિ, તો એનો પ્રાથમિક પરિચય મેળવવામાં આવે. પરંતુ મહામુનિ વાલ્મીકીજી એવા છે કે એને વિશે કોઈ વસ્તુ જાણવા મળી નથી, અને જે જાણવા મળી છે એ પણ અલગ અલગ પ્રકારે. કોઈ વાલ્મીકી એવું માને છે કે આ જ્ઞાતિમાં હતા, કોઈ કહે છે કે આ હતા, કોઈ કહે છે કે પૂર્વજન્મે આમ હતું. પણ ઘણી બધી વાતો જાણવા મળે છે, એમાં અમુક અમુક વાતો પ્રસિદ્ધ પણ છે. પણ આમ તો જોઈએ તો મહામુનિ વાલ્મીકી પોતે જ એમ કહે છે કે પ્રચેત સોહમ દશમ પુત્રો રાઘવનંદન, હે રઘુનાથ, હું પ્રચેતાનો દસમો પુત્ર છું. આપણે એવું માનીએ કે લૂંટારા હતા અને પછી રામ રામ કરવા બેઠા, એ બધું ખરું, પણ એ લૂંટારા કેવી રીતે બન્યા એ પણ સમજવું બહુ જરૂરી છે. અને બીજું કે એક સામાન્ય લૂંટારો હોય, કોઈ પાપી માણસ હોય અને એમાંથી આટલો મોટો મહામુનિ ચપટી વગાડતામાં બને એ શક્ય નથી. પણ એ કોઈ પૂર્વજન્મના મહાન આત્મા હોય તો એનાથી જ આ વસ્તુ બની શકે. વળી મનુસ્મૃતિમાં પણ બતાવ્યું છે કે પ્રચેતસમ વશિષ્ઠમ ચ ભૃગુમ નારદમેવ ચ. સ્કંદ પુરાણના વૈશાખ મહાત્મ્યમાં પણ એમને જન્માંતરે વ્યાધ એટલે શિકારી જેને આપણે કહીએ તો એવી કથા બતાવેલી છે. અને એમના બે ત્રણ જન્મની અલગ અલગ કથા સાંભળવા મળે છે. તો એ પ્રમાણે જો જોઈએ, પહેલાં તો આપણને ખબર નથી કે હકીકતમાં મહામુનિ વાલ્મીકી કોણ હતા. એટલે પહેલાં તો એને બે હાથ જોડીને વંદન કરીએ કે તમે કોણ છો એ અમે ખરેખર ઓળખતા નથી. કોઈ મહાન વિભૂતિ હોય તો જ આ કામ થઈ શકે. પણ આ તો જે વાતો આપણે વાંચી છે કે સાંભળી છે એ કહેવાની છે. તો ટૂંકમાં જો જોઈએ તો મહામુનિ વાલ્મીકી પૂર્વ જન્મમાં એટલે કે બે જન્મ અગાઉ સ્તંભક નામના શ્રીવત્સ ગોત્રીય બ્રાહ્મણ હતા. પણ જીવનમાં કાંઈક એવું દુષ્કર્મ થઈ ગયેલું એટલે બીજે જન્મે એ વ્યાધ થયા અને એ વખતે વનમાં ફરતા એમને શંખ ઋષિનો સમાગમ થયો અને એ શંખ ઋષિની પાસે બેસી અને એમણે રામ મંત્રનો મહિમા સાંભળ્યો. કારણ કે શંખ મુનિ એવા હતા કે એના શ્વાસ અને ઉચ્છ્વાસમાં સતત રામ મંત્રનો ઉદ્ઘોષ થતો. વનમાં રહી અને સાધના કરતા, પરમાત્માનું ભજન કરતા, ખૂબ આકરી તપસ્યા કરતા. તો એમનો જ્યારે એમને યોગ થયો અને ભગવાન રામના મંત્રનો મહિમા જ્યારે એમણે સાંભળ્યો તો એ પુણ્ય કરી અને બીજા જન્મે એ અગ્નિશર્મા નામના વિપ્ર થયા.
હવે કોઈ રત્નાકર નામ પણ આપે છે. પોતાના પરિવારની સાથે રહે છે, તમામ બ્રાહ્મણ કર્મથી યુક્ત છે, સુખી સંપન્ન પરિવાર છે. યુવાન થયા એટલે એમના લગ્ન થયા, એમને ત્યાં બાળકો થયા, માતા પિતાની સાથે રહે છે. પણ એવું કહેવાય છે કે એ વખતે ઉપરા ઉપર 12 વર્ષ સુધી દુષ્કાળ પડ્યો. હવે બ્રાહ્મણોને તો ભિક્ષાવૃત્તિ હોય, તો ગૃહસ્થને પોતાને ખાવા ન મળે તો કોણ પરોપકાર કરીને બીજાને આપે? તે દાડે કોણ બ્રાહ્મણ જમાડે? એટલે ભૂખમરાના દિવસો આવવા માંડ્યા. માતા પિતા દુઃખી થાય, બાળકો હોય, પોતાના સ્ત્રી હોય, એ બધાય દુઃખી થાય. એટલે આ અગ્નિશર્મા વિપ્રએ વિચાર્યું કે હવે આનો રસ્તો તો શું કરવો, અને વરસાદ થાય ત્યાર પહેલાં તો મારો પરિવાર નષ્ટપ્રાય થઈ જશે. મારી પવિત્ર ફરજ છે કે પરિવારનું મારે પોષણ કરવું. વિચારે છે કે શું કરવું? જંગલમાં નીકળ્યા તો ઘણા બધા લૂંટારાઓને જોયા. એમને પૂછ્યું કે ભાઈઓ, તમે આ શું કરો છો? તો કે આ વિષમકાળમાં બીજું શું કરવું, પરિવાર લઈને બેઠા છીએ તો પરિવારનું પોષણ તો કોઈ પણ પ્રકારે કરવું જ રહ્યું, છોકરાઓ ભૂખ્યા મરે છે અને એટલે અમે પછી આ લૂંટફાટનો ધંધો કરીએ છીએ. એટલે એના સંગમાં આવતા અગ્નિશર્મા કે રત્નાકર એ પણ આ કામે ચડી ગયા. જેવો સંગ એવો રંગ. એમને પણ એમ થયું કે આવી વિષમ જ્યારે પરિસ્થિતિ છે તો બીજો કોઈ રસ્તો નથી, બાળકો રડતા હોય તો એનું પોષણ કરવું એ મારી જવાબદારી છે. એટલે લાચારીથી ભૂખમરાના દુઃખે કરીને એ વ્યાધ કર્મની અંદર જોડાયા. ઘણા એવું કહે છે કે સંગ દોષે કરીને પણ આ પાપ કર્મની અંદર પ્રવર્ત્યા. હવે લોકોને ચાલવાનો જે માર્ગ હોય એ માર્ગ રોકીને છાની રીતે વૃક્ષની નીચે આજુબાજુમાં સંતાયા હોય, લોકો નીકળે એટલે એને પકડે અને એની પાસે જે કંઈ હોય એ બધું લૂંટી લે. હવે એમાં એક વખત સપ્તર્ષિઓ નીકળ્યા. ઘણા એવું કહે છે કે નારદજી નીકળ્યા. તો નારદજી તો વીણા વગાડતા હોય, સપ્તર્ષિઓ હોય તો હાથમાં જપમાળા અને તુંબી પાત્ર ને આવું બધું હોય. એટલે એમને એવું લાગ્યું કે આમને લૂંટી લઈએ, એટલે સામે દોડ્યા. એટલે ઋષિએ કહ્યું કે મારી પાસે તો કાંઈ છે નહીં અને મારી સામે દોડવાનું કારણ તો કે તમને લૂંટવા માટે આવ્યો છું. અને એ વખતે સપ્તર્ષિઓ કે નારદજી એમણે એવું કહ્યું કે આ શરીર છે ને એ તો નાશવંત છે અને દુષ્કાળ તો આખી અવની ઉપર પડ્યો છે, તારા એકના ઘર માથે નથી પડ્યો.
તને એટલી ખબર છે કે તું આવી રીતે નિર્દોષને લૂંટી લે છે. જેટલા જેટલા રસ્તેથી નીકળે બધાય દુષ્કાળથી પીડિત તો હોય જ. ગમે ત્યાંથી બિચારા મજૂરી કરીને પરિવાર માટે કંઈક 5 પૈસો લઈ જતા હોય અને એને વચ્ચેથી જ્યારે તમે પડાવી લ્યો તો એનું પાપ કેટલું બધું લાગે. ત્યારે આ અગ્નિશર્મા કહે છે કે પાપ લાગે કે ન લાગે, સંસારમાં છું, મારી ફરજ છે, મારા માતા પિતા વૃદ્ધ છે, બાળકો નાના છે, એનું પોષણ કરવું. ત્યારે ઋષિમુનિઓ કહે છે કાંઈ વાંધો નહીં, પોષણ કરવું એ તારી ફરજ છે, એટલે તું પાપ કરીને પણ અનીતિ કરીને પણ તારા પરિવારનું પોષણ કરે છે. તું જે કાંઈ લૂંટીને લઈ જાય છે તું એકલો તો ખાવાનો નથી, તારા તમામ પરિવારજનો એ વેચીને ખાશે. તો ચોરીનું, લૂંટફાટનું, ગરીબોને પીડ્યાનું જે પાપ લાગશે તો એ પણ તારા સંબંધીઓ વેચી લેશે. ત્યારે આ કે છે વેચી જ લે ને, એમાં શું પૂછવાનું હોય? જેમ વસ્તુ વેચે એમ પાપ વેચે. ઋષિઓ કે છે કે વાત ખોટી છે. જગતનો નિયમ છે કે કરેલો કર્મ તો હંમેશા એકલો જ ભોગવે, માટે આવો અન્યાય ન કરાય. અને તને એવું લાગે ને તો તારા પરિવારજનોને પૂછીએ. આ કહે છે કે હું પૂછવા જાઉં તો તમે ભાગી જ જાઓ ને. નારદજી કહે છે કે નહીં ભાગું, તને ભરોસો ન હોય ને તો તારી પાસે આ દોરડું છે ને, દોરડાથી મને તું આ ઝાડના થળિયા સાથે બાંધી દે. અને ખરેખર નારદજીને બાંધી દીધા. અને આ ઘેર ગયા અગ્નિશર્મા, સગા સંબંધીઓને બધાને પૂછ્યું કે દુષ્કાળ છે એટલે પાપ કર્મ વગેરે કરી અને હું દ્રવ્ય લાવું છું, તમારા બધાયનું પોષણ કરું છું, તો મને જે પાપ લાગે એ પાપની અંદર તમે ભાગીદાર થશો ખરા? સરખે ભાગે વેચવું તો પડશે જ, પૈસા લાવું ત્યારે બધાય દોડો છો ચારે બાજુથી, મને પેલું લઈ દ્યો, મને પેલું લઈ દ્યો. તો પાપ કર્મમાં? ત્યારે એના માતા પિતા કહે છે કે દીકરા, પાપ કર્મમાં કોઈ ભાગીદાર થાય નહીં, તારી ફરજ છે વૃદ્ધાવસ્થામાં અમારું પોષણ કરવું, તું મહેનત કરીને કરી તોય ભલે ને પાપ કરીને કરી તોય ભલે, તારા કર્મ તું ભોગવે. અમે હજી અમારા નથી ભોગવી રહ્યા, એમાં તારા ક્યાં ભોગવે? એની સ્ત્રી પાસે ગયો, એની સ્ત્રીને કહ્યું. ત્યારે એની સ્ત્રી કહે છે કે લગ્ન મંડપમાં મને પગલે પગલે ચાલવાનું કીધું છે, પણ પાપ કરો એમાં નહીં. તમે જો સીધા માર્ગે ચાલો તો તમારે પગલે ચાલવું એ મારો ધર્મ છે, પણ તમે જ્યારે ન્યાય મૂકીને અન્યાય કરો અને પાપને માર્ગે પ્રવર્તો તો એ તમારું કરેલું પાપ તમે એકલા ભોગવો, એમાં હું ભાગીદાર નથી. તો લૂંટીને લાવવું એ પેલી કે હું ક્યાં લૂંટવાનું કહું છું? અને લગ્ન થયા ત્યારે ક્યાં કીધું તું કે મારે લૂંટવાનો ધંધો છે?
માટે તમારા કર્મ તો તમે એકલા જ ભોગવો. નાના નાના બાળકોને પૂછ્યું, બાળકોએ ઘસીને ના પડી દીધી કે અમારું પોષણ કરવું એ તમારી ફરજ છે, માટે હકનો પૈસો લાવો, અણહકનો શા માટે? અને તમે જોજો, આવું ખોટું હરામનું લેવાની ટેવ પડી જાય ને પછી એને મહેનત કરવી નહીં ગમે. એને મહેનત મજૂરી મળી રહેતી હશે તોય એમ થાય કે એમને એમ જો મળતું હોય તો મહેનત કરવી નહીં. આ જીવનો એવો સ્વભાવ છે. બધાએ જ્યારે ના પાડી ત્યારે અગ્નિશર્મા રત્નાકરને બહુ દુઃખ થયું અને એકદમ આવી અને નારદજીને માંડ્યા દંડવટ કરવા. નારદજી કે પહેલાં બંધન તો છોડી નાખ. નારદજીના બંધન છોડાવ્યા, પગે લાગી અને કીધું કોઈ પાપ માથે લેવા તૈયાર નથી, તો અત્યાર સુધી કર્યું એનું શું? મુનિઓ કહે છે કે તમારે એકલાને ભોગવવાનું છે, તો હવે આ પાપનું પ્રાયશ્ચિત શું? તો કે ભગવાનમાં લગ્ન લગાડો, ભગવાનના નામની રટના લાગી જાય, પરમાત્મામાં મન જોડાઈ જાય, સંસાર એની મેળે છૂટી જાય. અને ભગવાનના નામમાં એવી તાકાત છે કે પસ્તાવા સાથે પરમાત્માનું નામ જો ભાવથી લેવામાં આવે તો એ કર્મને બાળી દે છે.